સુરત P C B પોલીસે કારમાં દારૂની હેરાફેરી કરતા છ ઈસમોને ઝડપી પાડી પંદર પોઈન્ટ છ્યાસી લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે તારીખ અગિયાર એક બે હજાર ચોવીસના રોજ પીસીબી પોલીસે બાતમીના આધારે ગૌરવપંથ પાલનપોર કેનાલ રોડ પરથી દારૂ ભરેલી બે કાર ઝડપી પાડી હતી. પોલીસે બંને કારમાંથી અલગ અલગ વિદેશી દારૂની ત્રણ હજાર બસો ને અઠ્યાવીસ બોટલો કબજે કરી હતી. પીસીબી પોલીસે કબજે કરેલ દારૂની કિંમત ચાર પોઈન્ટ એકત્રીસ લાખથી વધુ થાય છે. પોલીસે દારૂનો જથ્થો લઈ જતા છ ઈસમોને ઝડપી પાડ્યા હતા, જેમાં અજય ભીખુભાઈ પટેલ, રાહુલ હળપતિ, જતીન દેવસીભાઈ ઉર્ફે દેવાભાઈ, સંજય ઉર્ફે અબ્દુલ રહેમાન, ઋતિક ગણેશભાઈ હળપતિ અને શ્રીકાંત નારણભાઈ સોરઠીને ઝડપી પાડ્યા હતા. પોલીસે દારૂનો જથ્થો મોકલનાર નિલેશ ઉર્ફે બચો હળપતિ અને કૃણાલ ઉર્ફે મુન્નો ઓડને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ દારૂની હેરાફેરી કરવા કારની નંબર પ્લેટ બદલી દારૂની હેરાફેરી કરતા હતા. Bureau report, S twenty four news, Surat.